હાલોલની એશિયન ગ્રીન સોસાયટીમાં મેન્ટેનન્સની રકમ મુદ્દે થયેલા વિવાદ બાદ સોસાયટીના હોદ્દેદારોએ અસ્મિતાબેન પંચાલના ઘરની પાણી કનેક્શન કાપી નાખ્યું હતું. આ ઘટનાને લઈ અસ્મિતાબેન પંચાલ પંચમહાલ જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવા રૂબરૂ ગયા હતા, જ્યાંથી તેમને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ કરવા સૂચના આપવામાં આવી હતી. અસ્મિતાબેન દ્વારા હાલોલ તાલુકા સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, પરંતુ લાંબા સમય સુધી કોઈ સુનાવણી ન થતા તેમણે તપાસ કરી હતી. તપાસ બાદ તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકત સામે આવી કે તેમની જાણ બહાર જ સ્વાગત કાર્યક્રમમાં ફરિયાદનું નિવારણ થઈ ગયાનો રિપોર્ટ કરી દેવામાં આવ્યો હતો, જ્યારે હકીકતમાં સમસ્યા યથાવત છે. છેલ્લા નવ મહિનાથી અસ્મિતાબેન તેમની સમસ્યા માટે ધક્કા ખાઈ રહ્યા છે અને અનેક ફરિયાદો કરી ચૂક્યા છે, છતાં આજ દિન સુધી કોઈ જવાબદાર અધિકારીએ સ્થળની મુલાકાત લીધી નથી. આ ઘટનાએ હાલોલ તાલુકા સ્વાગત કાર્યક્રમની કામગીરી સામે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે.